કેશોદ શહેરમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી, અનેક ધાર્મિક પ્રસંગો વચ્ચે ભક્તોની ભીડ જામી. કેશોદ શહેરમાં મીઠા ભગત રામ મંદિર, પીપળિયાના જૂના રસ્તે મઠિયા હનુમાનજી મહારાજ, આલાપ કોલોનીમાં બાલાજી હનુમાનજી મંદિર સહિત જુદા જુદા હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હનુમાનજી મહારાજના ભક્તોની ભીડ જોવા મળી હતી. ચાર ચોક ખાતે આવેલ મીઠા ભગત સ્થાપિત રામ મંદિરમાં સ્વયંભૂ હનુમાનજી મહારાજ પ્રગટ થયા હતા. આ મંદિરમાં દર વર્ષે સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞ વિધિ તેમ જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે સાંજે ભોજન પ્રસાદ લેવા ભક્તોની ભીડ ઉમટી હતી. એવી જ રીતે જૂના પીપળીના રસ્તે આવેલ ખાખી બાવા મઠિયા બાપુ રામદાસ હસ્તે સ્થાપિત મઠિયા હનુમાનજી મહારાજના મંદિરે હોમાત્મક ધાર્મિક વિધિ સાથે ધાર્મિક કાર્યક્રમની ઉજવણી કરી જન્મ જયંતિ મનાવવામાં આવી હતી અને સાંજના ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ મઠિયા હનુમાનજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો હોય સેવકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યારે આલાપ કોલોનીમાં બાવીસ વર્ષ પહેલા નાના બાળકોએ હનુમાન મહારાજના મંદિરની સ્થાપના કરી હતી, જેનું નામ બાલાજી હનુમાન રાખવામાં આવ્યું હતું. હવે જ્યારે બાજુમાં એકાદ વર્ષમાં ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક રહીશોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આથી હનુમાનજી મહારાજની સમક્ષ સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞ વિધિ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આમ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર હનુમાન જયંતિ નિમિત્તે અભિષેક, પ્રાણ પ્રતિષ્ઠા, જીર્ણોદ્ધાર, મહાઆરતી, અન્નકૂટ સહિતના કાર્યક્રમો યોજાતા ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. કેશોદ શહેર તાલુકામાં આવેલ જુદા જુદા વિસ્તારમાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે સાંજના સમયે સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. Anirudhsinh Babariya, news updates media, Keshod.
Amawadi બે જયનગર વિસ્તાર દ્વારા વિસ્તારની અંદર આવેલા વીર હઠીલા હનુમાનના મંદિર ખાતે તૃતીય પાઠોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમના સવારના સાડા આઠથી યજ્ઞનું કાર્ય કરવામાં આવેલું અને સાડા ચાર વાગે બીડું હોમવામાં આવેલું. ત્યારબાદ મોટી સંખ્યાની અંદર આજુબાજુના કેશોદની તમામ જનતાને પ્રસાદી માટેનું આયોજન કરવામાં આવેલું અને આ આયોજનની અંદર ખૂબ જ મહેનતથી બધા જ કાર્યકરોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, જેની અંદર Shri Shyam tower, Gokul Mathura, golden palace, Shri tower તેમજ આજુબાજુના તમામ ભાઈ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. આવો જ સાથ અને સહકાર કાયમી માટે મળતો રહે તેવી અપેક્ષા રાખીએ છીએ.
હનુમાન.